ગામડામાં વસતા ગરીબ પરિવારોને પોતાના જીવન નિર્વાહ માટે શહેરોનો સહારો લેવો પડતો હોય છે. આવા જ એક પરિવારમાં પોતાના પિતા હયાત ના હોય માટે ઘરને આર્થિક રીતે મદદરૂપ થવા નોકરી કરતી દીકરીની વાત કરીએ તો સુરતના વ્યારા નજીક એક ગામની યુવતી સુરતમાં નોકરી કરવા આવી હતી અને 2 વર્ષથી સુરત જ રહેતી હતી, પરંતુ છેલ્લા મહિનાથી કોઈ કારણોસર દીકરી તેના પરિવારના સંપર્કમાં નથી આવતા પરિવારે પોતાની દીકરી ગુમ થયાની જાણ સંબંધિત ગોડાદરા પોલીસ સ્ટેશનમાં કરી હતી. જે બનાવ ગીતબેન ભાટિયા સમાજ સેવિકાએ ધ્યાન આપતા તે ગામડાના ગરીબ પરિવારની મદદે આવ્યા હતા અને તેને પણ સંબંધિત પોલીસ અને ઉચ્ચ અધિકારીઓને અવારનવાર રજૂઆતો કરી હતી. કોઈ પણ બનાવની તપાસમાં નિપુણ એવા ગોડાદરા પીઆઈ જેસી જાદવના માર્ગદર્શન અને પ્રયાસથી આખરે ગુમસુદા દીકરી આજ રોજ મળી આવી છે. પોલીસની સાથે સમાજ સેવા જોડાઈ તો કેટલું સુખદ પરિણામ મળે તેવું આ જીવંત ઉદાહરણ છે. દીકરીની માતા અને પરિવારે ગોડાદરા પોલીસ સ્ટેશન પીઆઈ જાદવનો આભાર માન્યો હતો.
તમે કેટલા ટાઈમથી તમારા મમ્મી સાથે નથી? 6 મહિના થઈ ગયા. સુરતમાંથી તમે ચાલ્યા ગયા હતા? અચ્છા, અત્યારે તમે ક્યાં રહો છો? કામરેજ રહો છો તમારા હસબન્ડના સાથે? અચ્છા. રાધાબેન, તમારી અહીંયા સુરત પોલીસે તમારી શું મદદ કરી છે? વડોદરા સુરત પોલીસે તમારી શું મદદ કરી છે?
મારી પોરીને
થોડુંક જોરમાં બોલજો મેડમ.
મારી પોરીને હોદી આપવાની મદદ કરી છે. 6-7 મહિનાથી ભટકતા હતા અમે. આજે મળી ગઈ મારી પોરી. વડોદરા પોલીસ સ્ટેશન, એ લોકોનો આભાર, પીએસઆઈનો આભાર.
એવું છે.
આજે મારી
તમે ખુશ છો અત્યારે? તમારી છોકરી મળી ગઈ?
હા, છોકરી મળી.
તમને કંઈક કહેવું છે એમ અહીંયાની પોલીસને? સુરત પોલીસ, સુરત ગોડાદરા પોલીસે, પીએસઆઈ મેડમે તમારી હેલ્પ કરી છે, તમને કંઈક કહેવું છે એમના સાથે?
એનો બહુ આભાર.
Okay, thank you.